હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. આજે અમારે જવાનું છે સુરેન્દ્રનગર, પૂનમબેનના છોકરાની જનોઈ છે. અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને અમે લોકો બધા તૈયાર થઈ ગયા છીએ. હવે લોકો અમે અહીંથી નીકળશું સુરેન્દ્રનગર જવા માટે. અહીંયાથી અમારે પહેલાં જવાનું છે સાણંદ દક્ષામાસન લેવા અને ત્યાંથી અમે લોકો જઈશું સુરેન્દ્રનગર. તો પૂજાને હવે થોડી તૈયારી બાકી છે, પૂજા તૈયાર થાય છે અને પૂજા તૈયાર થઈ જશે પછી અમે લોકો નીકળી જઈશું. જોઈ શકો છો કે પૂજા તૈયાર થઈ રહી છે. Hi Pooja, good morning.
Hi, good morning.
ઊંઘ પૂરી નહીં થઈ ને તારી?
થઈ ગઈ.
થઈ ગઈ, સરસ. હું અત્યારે પાર્કિંગમાં છું અને ગાડી કાઢી રહ્યો છું અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ ને પાંચ. તો અમે લોકો રેડી થઈ ગયા છીએ અને બધા લોકો ઉપર બહાર ઊભા છે અને હું અત્યારે ગાડી પાર્કિંગમાંથી કાઢીને બહાર જઈશ. અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ અને અત્યારે અમે ઊભા છીએ પેટ્રોલ પુરાવા માટે. જોઈ શકો છો, પપ્પા, મમ્મી, જાગુ માસી અને પૂજા, અમે બધા અત્યારે ગાડીમાં બેઠા છીએ અને પેટ્રોલ પુરાવી લીધું છે. તો હવે અમે અહીંયાથી જઈશું સાણંદ અને ત્યાં દક્ષા માસીને લઈને પછી અમે જવાના છીએ સુરેન્દ્રનગર. અમે લોકો પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર, જ્યાં જનોઈ છે, જે તમને હું દેખાડીશ.
તો અમે લોકો પહોંચી ગયા છીએ અને બહુ જ સરસ એવું ડેકોરેશન કરેલું છે અને ગેટ પણ બહુ સરસ એવો ડેકોરેશન કરેલો છે. તો હવે હું અંદર જઈ રહ્યો છું અને અંદર જતાં જ તમે જોઈ શકો છો કે ગણપતિજીની પણ બહુ સરસ એવી મૂર્તિ છે. તો આ જે મેદાન છે તે સોસાયટીનું મેદાન છે અને અહીંયા બહુ જ બધા સારા એવા ફંક્શન આ લોકો કરે છે અને મેદાન ઘણું મોટું છે. અને તમે જોઈ શકો છો કે કાનો અને ભાર્ગવ કુમાર પણ પહોંચી ગયા છે.
અત્યારે મામેરાનો સમય થઈ ગયો છે અને અમે આવીએ છીએ મામેરું લેવા માટે.
તો અમે લોકો મામેરું લઈને જઈ રહ્યા છીએ. જે તરવા લઈને ચાલે છે તે આયુષ છે, જેની જનોઈ છે. તો આ બધા મારા માસીના ભાઈઓ છે. જે લાલ ટી શર્ટમાં જે છે તે કિશન છે, પછી જે છે તે સર્વેશભાઈ છે, આ બાજુ આશીષભાઈ છે, ત્યાં મૌલિકભાઈ છે અને પાછળ જે છે તે ગૌરવ છે. અને પાછળ જે બીજા બધા લોકો ચાલી રહ્યા છે તે મારા માસીની છોકરીઓ છે અને ભાભીઓ છે. અને અમે લોકો આ મામેરામાં બહુ જ મજા આવી હતી અને પછી અમે લોકોએ બહુ જ એન્જોય કર્યું હતું. આ જે છે તે ભાર્ગવકુમાર છે, પપ્પા છે, યોગેશ માસા છે. અને પછી બધા લોકોએ ઢોલની સાથે સાથે ગરબા ગાયા હતા અને ગરબામાં પણ બધા લોકોને એટલું જ તાન આવી ગયું હતું કે બધા લોકોને બહુ જ મજા આવી ગઈ હતી. તો તમે જોઈ શકો છો કે મુનિમાસી, પૂજા, હિતક્ષી ભાભી, પૂજાબેન, પછી લાડુ, પંક્તિ, બધા જ લોકો ગરબા રમી રહ્યા છે. તો ખરેખર બધા લોકોને ગરબા ગાવાની બહુ જ મજા આવી હતી અને ઢોલ બંધ થયો ત્યાં સુધી બધા લોકોએ ગરબા ગાયા. પછી બધા લોકોએ ટીટોડો પણ રમ્યા હતા અને જોઈ શકો છો કે દક્ષા માસી, મમ્મી, પારુ માસી અને બધા લોકોને તો ટીટોડામાં બહુ જ મજા આવી ગઈ હતી અને બધા લોકો એવી હિંચ લેતા હતા કે ખરેખર બહુ જ મજા આવી બધાને. પછી છેલ્લે બધા લોકોએ ડાન્સ પણ કર્યો, જે તમે જોઈ શકો છો કે પૂજા, મોટી પૂજાબેન અને બધા ડાન્સ કરે છે અને પારુ માસી બધાને સ્ટાઇલ શીખડાવે છે.
પીઠીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ.
તો મેં અને પૂજાએ પીઠીમાં કપડાં પહેર્યા. કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવા લાગે.
ત્યારે પીઠીમાં તૈયાર થયા છીએ. પીઠીની તૈયારી થઈ ગઈ છે અને આયુષ પણ બેસી ગયું છે અને બધા જ લોકોએ યલો યલો કપડાં પહેર્યા છે અને બધા જ લોકો રેડી થઈ ગયા છે પીઠી લગાવવા માટે અને બધા ફોટો શૂટ કરી રહ્યા છે.
પછી મેં અને શુભમે આયુષને પીઠી પણ લગાવી હતી.
પીઠીનો પ્રોગ્રામ પતી ગયો છે અને અમે લોકોએ ઘણા બધા ફોટોગ્રાફી કરાવ્યા છે અને અમે લોકો હવે આવીએ છીએ ગાર્ડનમાં. આજે માસીના ભાઈ અને બહેનો આવ્યા છે, તો ચાલો એક પછી એક બધાની ઇન્ટ્રો કરાવીશ.
તો આ અમારે કિશનભાઈ છે. કિશનભાઈ હાય, મજામાં?
Hi, hello, how are you?
I am fine. અરે ગૌરવ, Ram Ram.
Ram Ram.
Hitakshi ભાભી બધા જોડે બાજે છે અત્યારે. આ સર્વેશભાઈ મોટા ભાઈ, આ બડે ભાઈ આશીષભાઈ, રાડુ હાય, પંક્તિ હાય, પૂજા છે, આ આ છે અમારા નૂતનબેન, મહેશ્વરી દીદી, આ અમારા માસી છે.
હું તો રહી ગઈ.
બધા આવી ગયો, તું પહેલા જ આવીશું, ખોટી વાત નહીં કર. આ પૂજાબેન છે, તમને તો ઓળખે છે બધા. ભાર્ગવ કુમાર, આ જીજુ અમારા, છેલ્લે તું. આ છે મહેક. ડાન્સ કરવાનો છે? હે, કયો ડાન્સ કરવાનો છે?
જીજુને ખબર.
છે હર્ષિત તોફાની. તો આ છે અમારા કિશનભાઈ, થોડા કોમેડી છે, જોઈ શકો છો તમે.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા.
તો અત્યારે અમે લોકો ગેમ રમી રહ્યા છીએ. તો જોઈ શકો છો કે અત્યારે શિવાની ભાભીનો દાવ આવ્યો છે અને બધા જ લોકો આ ગેમને ફૂલ એન્જોય કરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. તો શિવાની ભાભીનો દાવ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બધી જ બાજુ ખુરશીની બોર્ડર બનાવી છે કે જે પણ આ ખુરશીની બહાર જશે તે આઉટ ગણાશે. તો આવા નિયમ રાખેલા છે અને તમે જોઈ શકો છો કે બધા જ લોકો આ ગેમને ફૂલ એન્જોય કરી રહ્યા છે અને બધા જ લોકો ફૂલ મોજ કરી રહ્યા છે. પૂજાને પણ બહુ જ મજા આવી રહી છે. તો પછી આવે છે મુનિમાસીનો દાવ. તો હું, સર્વેશભાઈ અને ગૌરવ તેને ભેગા મળીને મુનિમાસીને આંખે દુપટ્ટો બાંધી રહ્યા છીએ. તો મુનિમાસીનો દાવ ચાલુ થઈ જાય છે, જે તમે જોઈ શકો છો. અને અમે બધા જ લોકો જે છીએ તે બોર્ડર ઉપર ઊભા હતા. ખરેખર આ ગેમમાં અમને બહુ જ મજા આવી હતી અને મુનિમાસીનો જે દાવ જે છે તે બહુ જ લાંબા સમય સુધી ચાલુ હતો. તો ખરેખર બહુ જ મજા કરી હતી અને અમે ખરેખર એવું લાગતું હતું કે હજી અમે નાના છીએ અને નાનપણમાં જે રમતા હતા એ ફરીથી રમી રહ્યા છીએ. પછી અમે બધા જ લોકોએ સંગીત ખુરશી રમ્યા હતા, જે તમે જોઈ શકો છો. અને બધા જ લોકોને આ ગેમમાં બહુ જ મજા આવી રહી છે કે પહેલી જ ગેમમાં પૂજા આઉટ થઈ જાય છે, પછી ફરીથી રાઉન્ડ ચાલુ થાય છે. તો આ ગેમમાં હવે એના જણા વધ્યા છે, જે છે નિકુંજ કુમાર, ગૌરવ અને કિશન. તો આ ગેમને ફૂલ એન્જોય કરી રહ્યા છે ત્રણેય જણા, જે તમે જોઈ શકો છો. અને એન્ડ મુમેન્ટમાં નિકુંજ કુમાર આઉટ થઈ જાય છે. તો હવે વધ્યા છે ખાલી બે જ જણા, જે છે ગૌરવ અને કિશન. તો બંને જણા આ ગેમને ફૂલ એન્જોય કરી રહ્યા છે. સંગીત બંધ થતું નથી અને ચાલતું જ રહે છે, ચાલતું જ રહે છે. પછી આ અત્યારે ગૌરવ આગળ છે અને અચાનક બંધ થાય છે અને ગૌરવ જીતી જાય છે.
આની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ઘોડી આવી ગઈ છે રાતના ફુલેકા માટે.
જનોઈ છે તે આયુષ તૈયાર થઈ ગયો, જે જઈ રહ્યો છે તે આયુષ છે એનું નામ, અને એની જનોઈ છે આયુષ. આની જનોઈ છે આજે અમે આની જનોઈમાં આવ્યા છીએ, એનું નામ છે આયુષ.
આ ચેનલને ફોલો અને
તો ઘોડી જે છે તે ગેટ ઉપર છે અને આયુષ પણ આવી ગયો છે હવે ગેટ ઉપર, કે ઘોડીના જે માણસો જે છે તે આયુષને હવે ઘોડી પર બેસાડવા જઈ રહ્યા છે. અને આયુષ જે દેખાય છે, તો હવે આયુષ જે છે તે ઘોડી પર બેસશે અને ફાઇનલી આયુષ ઘોડી પર બેસી ગયો છે. આયુષ જે છે તે ઘોડી ઉપર બહુ સરસ લાગી રહ્યો છે. ફુલેકામાં ડીજે બોલાવ્યું હતું અને ડીજે હોય તો નાચવું તો પડે અને મને પણ ડાન્સનો બહુ શોખ છે, તો કે હું, ગૌરવ, સર્વેશભાઈ અને ઘણા બધા લોકો અમે બધા ફુલેકામાં નાચી રહ્યા છીએ. પછી આવે છે નાગિન સોંગ અને જેવું નાગિન સોંગ વાગે છે તેવું તરત જ ઘોડી જે છે તે ડાન્સ કરી રહી છે. તો આ જે ઘોડી છે તે ડાન્સિંગ ઘોડી છે અને તે બહુ સરસ એવો ડાન્સ કરી છે. બધા જ લોકો જે છે તે ઘોડી ઉપર પૈસા પણ ઉડાડી રહ્યા છે. બહુ સરસ એવો ઘોડી ડાન્સ કરી રહી છે અને બહુ સરસ ઘોડી છે અને જે એના ઉસ્તાદ જે કહે છે એ પ્રમાણે તે કરી રહી છે. કે ધીરે ધીરે કરીને જે છે તે ઘોડી આગળ આવી રહી છે અને ડાન્સ કરતી કરતી આગળ આવે છે. ફુલેકું પતી ગયું છે અને તમે જોઈ શકો છો કે અમે પરસેવાથી લેપજેપ થઈ ગયા છીએ અને બહુ મજા આવી અમને. તો આજે હું તમને ઇન્ટ્રો કરાવીશ જે છે પૂનમ.
આ છે પૂનમબેન, જેમના સનની જનોઈ છે. મજામાં ને પૂનમબેન? પૂજાબેન, ફરીથી તમે આવી ગયા, મજામાં ને? પાછળ કોણ બેઠું હે? અક્ષમાસી, થાકી ગયા લાગો તમે ફૂલ. શું કહો છો? હવે તૈયાર થઈ જાઓ, ગરબાન ચાલુ થઈ ગયો હવે.
છો કે રાતે ડેકોરેશન બહુ સરસ કરેલું છે. તો આ જોઈ શકો છો, આ છે તે આયુષની બેન છે, આ જે છે તે પૂનમબેન છે અને ધર્મેશ કુમાર છે. તો બહુ સરસ એવું સારું એવું ડેકોરેશન કરેલું છે રાતનું. અને આ જે છે તે આયુષ છે જેની જનોઈ છે. તો તમે જોઈ શકો છો કે રાતે બહુ સરસ એવું લાગી રહ્યું છે.
ગરબા ચાલુ થઈ ગયા છે અને હું અને શુભમ ગરબા જોડે રમી રહ્યા છીએ અને મેં અને શુભમે કપડાં પણ થોડાક થોડાક મેચિંગ પણ કર્યા છીએ. મેં ચણિયાચોળી પહેરી છે અને શુભમે ઝભ્ભો અને લહેંગો પહેર્યો છે અને બધા જ લોકો ગરબા પણ બહુ રમી રહ્યા છે અને અમને લોકોને ગરબામાં બહુ મજા આવી હતી અને કલાકાર પણ બોલાયા હતા અને બધા લોકોએ ખૂબ એન્જોયમેન્ટ પણ કર્યું હતું. અને પછી બધા લોકો દોઢિયું રમતા હતા અને અમુક લોકો બે તાલીમાં ગરબા પણ રમતા હતા. આ શુભમના માસીની છોકરી છે, તેનું નામ લાડુ છે અને તે બહુ જ સરસ તે તલવાર ફેરવી રહી છે, તલવારબાજી કરી રહી છે. આ પંક્તિ છે, તે પણ શુભમની માસીની છોકરી છે અને આ પણ બહુ સરસ તલવારબાજી કરી રહી છે.
સ્ટેજ ઉપર પૂજા છે અને રતમાસીની ઈચ્છા હતી કે પૂજા બે કડી સંભળાવે બહુચર માતાજીની. તો પૂજા પછી બહુચર માતાજીની બે કડી સંભળાવે છે, જે મારું ફેવરેટ હતું તે સંભળાવે છે. પછી બધા માસીઓ અને માસીની છોકરી જે છે તે બધા ભેગા મળીને ગરબા રમી રહ્યા છે. પછી આયુષ અને તેની બહેને બહુ સરસ ડાન્સ કર્યો હતો. તો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.